તલ ખાવાના અઢળક ફાયદાઓ. શિયાળો હવે ધીરે ધીરે જામી રહ્યો છે. ઠંડીની સિઝનમાં બજારમાં મોટા પ્રમાણમાં તલ જોવા મળે છે. શિયાળામાં તલના સેવનથી ઘણા ફાયદા થાય છે. ભારતીય આહારમાં તલ એક મહત્વપૂર્ણ ખોરાક છે. તલના લાડુ, તલ સાંકળી, ચિક્કી, રેવડી બનાવવામાં આવે છે. તે પણ તમે ખાઈ શકો છો. સફેદ તલની તાસીર ગરમ હોય છે. તેથી જ તેને ઠંડી ઋતુમાં વધુ ખાવામાં આવે છે. તલ એક તેલીબિયા વર્ગની વનસ્પતિ છે. વનસ્પતિશાસ્ત્ર પ્રમાણે તે સપુષ્પી વનસ્પતિના સિસેમમ ગોત્રમાં આવે છે. ભારતમાં અને આફ્રિકામાં તેની અસંખ્ય જંગલી જાતો મળી આવે છે. ઉષ્ણકટિબંધના વિસ્તારોમાં તે સારી રીતે કેળવાય છે. ભારતીયો દ્વારા તલનું સેવન ઘણા સ્વરૂપોમાં થાય છે. આવો જાણીએ તલના ફાયદા. 1. દાંત મજબૂત થાય. સવારે શેકેલા તલ ચાવવાથી દાંત મજબૂત થાય છે અને પેઢા સ્વસ્થ રહે છે. તલમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, જે દાંત અને પેઢા માટે ફાયદાકારક છે. 2. મેટાબોલિઝમ વધારે. સારા સ્વાસ્થ્ય માટેના અનેક ઉપાયોમાં કેટલીક એવી વસ્તુઓ છે, જે ખાવાથી મેટાબોલિઝમ વધે છે. મેટાબોલિઝમ વધારવાની ઘણી રીતો છે, પરંતુ શેકેલા તલ ચાવવા એ એવો જ એક અસરકારક ઉપાય છે, જે માત્ર પાચન જ નહીં, પરંતુ દાંત અને પેઢાને પણ મજબૂત બનાવે છે. 3. શેકેલા તલ ચાવવાના ફાયદા. સવારે શેકેલા તલ ચાવવાથી લીવર અને પેટ ઉત્તેજિત થાય છે અને ગેસ્ટ્રાઇટિસમાં સુધારો થાય છે. એ પાચનને મજબૂત બનાવે છે. તલ હાડકાં, દાંત અને વાળને મજબૂત કરવાનું કામ કરે છે. એના ફાયદાકારક ગુણધર્મો કબજિયાતની સારવારમાં પણ અસરકારક છે. તલ ચાવવાથી પણ સૂકી ઉધરસમાં રાહત મળે છે. 4. હાડકાં મજબૂત થશે. તલના સેવનથી હાડકાં મજબૂત થાય છે. તલમાં જોવા મળતું સેસમીન એ એન્ટીઓક્સિડન્ટ છે, જે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. 5. તણાવ દૂર થશે. તલમાં એવા ઘણા તત્વો જોવા મળે છે, જે તણાવ અને ડિપ્રેશનને દૂર કરવામાં મદદ કરે છે. જ્યારે પણ તમે તણાવ અનુભવો છો ત્યારે તમે તલનું સેવન કરી શકો છો. કાળા તલમાં ભરપૂર માત્રામાં રહેલા પોષક તત્વો તણાવ ઘટાડવામાં અસરકારક છે. દરરોજ કાળા તલ ખાવાથી માનસિક સમસ્યાઓથી છુટકારો મેળવી શકાય છે.
પાચન માટે ફાયદાકારક. કાળા તલમાં ઉચ્ચ ફાઇબર હોય છે, જેને કારણે એ કબજિયાતમાં રાહત આપે છે. તલમાંથી મળતું તેલ આંતરડાને લુબ્રિકેટ કરે છે અને ફાઇબર આંતરડાની ગતિમાં મદદ કરે છે. બ્લડ પ્રેશર નોર્મલ રહેશે. તલમાં ભરપૂર પ્રમાણમાં મેગ્નેશિયમ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદરૂપ છે. તલના તેલમાં હાજર સેસમિન અને પોલિઅનસેચ્યુરેટેડ ફેટ સંયોજનો બ્લડ પ્રેશરના લેવલને સામાન્ય રાખવામાં મદદરૂપ થાય છે. ડાયટમાં તલનો સમાવેશ કરવાથી બ્લડ પ્રેશરને સામાન્ય રાખવામાં મદદ મળે છે. દરરોજ કાળા તલ ખાવાથી બ્લડ સર્ક્યુલેશન બરાબર રહે છે. શિયાળાની ઋતુમાં કાળા તલનું સેવન કરવાની સલાહ પણ આપવામાં આવે છે. કાળા તલમાં protein, calcium, magnesium, copper, manganese અને ફાઇબર જેવા ગુણો હોય છે, જેનાથી ઠંડીમાં ફાયદો થાય છે. કાળા તલના ફાયદાઓ વિશે જાણીને તમને આશ્ચર્ય થશે. 1. નબળાઈ દૂર કરશે. કેટલાક લોકોમાં પોષકતત્વો ન હોવાને કારણે ખૂબ જ ઝડપથી નબળાઈ અને થાક અનુભવવા લાગે છે. આ સ્થિતિમાં કાળા તલનું સેવન કરવાથી શરીરમાં પ્રોટીનની મળે છે. 2. હાડકાં મજબૂત રહેશે. કાળા તલમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે. ડાયટમાં કાળા તલનો સમાવેશ કરવાથી ઘૂંટણ અને સાંધાના દુખાવાની સમસ્યામાં રાહત મળે છે. 3. પાઇલ્સની સમસ્યાથી છુટકારો મળશે. કાળા તલ પાઇલ્સ જેવી બીમારીઓથી છુટકારો મેળવવા માટે પણ ફાયદાકારક છે. કાળા તલનું રોજ ઠંડા પાણી સાથે સેવન કરવાથી તમે પાઇલ્સની સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. 4. કાળા તલની તાસીર ગરમ હોય છે, એટલા માટે શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખે છે. આ ઉપરાંત કાળા તલમાં protein, calcium, fibre, magnesium, fatty acid, copper અને મેંગનીઝ જેવા કેટલાય પોષક તત્વો મળી આવે છે. શિયાળામાં કાળા તલના સેવનથી શરીરની ઇમ્યુનિટી મજબૂત થાય છે અને કેટલાય પ્રકારની બીમારીઓથી બચાવે છે. 5. કાળા તલનું સેવન હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. કાળા તલમાં આયરન, મેગ્નેશિયમ, સેલેનિયમ, ઝિંક અને એન્ટીઓક્સિડન્ટ જેવા પોષક તત્વો હોય છે, જે હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નિયમિત રીતે કાળા તલનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવામાં મદદ મળે છે. સાથે જ તેના સેવનથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન પણ સારું રહે છે, જેનાથી હાર્ટ સંબંધિત બીમારીઓનું જોખમ ઓછું થઈ જાય છે.
કાળા તલના સેવનથી હૃદય સાથે જોડાયેલી બીમારીઓનો ખતરો ઓછો થઈ જાય છે. 6. શિયાળામાં પાચન સંબંધિત સમસ્યાઓ ખૂબ જ વધી જાય છે, ત્યારે આવા સમયે કાળા તલનું સેવન આપને લાભ પહોંચાડી શકે છે. હકીકતમાં જોઈએ તો કાળા તલમાં ફાઇબર હોય છે, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે. કાળા તલના સેવનથી પાચન ક્રિયા સારી બને છે અને પાચન સાથે જોડાયેલી કેટલીય બીમારીઓમાંથી રાહત મળે છે. તેનાથી કબજિયાત અને અપચાની સમસ્યા દૂર થાય છે. 7. શિયાળાની સિઝનમાં કાળા તલના સેવનથી હાડકાં મજબૂત બને છે. હકીકતમાં જોઈએ તો કાળા તલમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. શિયાળામાં કાળા તલ ખાવાથી સાંધા અને હાડકાના દુખાવાની સમસ્યાથી રાહત મળે છે. ગઠિયાના દર્દી માટે પણ કાળા તલનું સેવન ખૂબ જ લાભકારી હોય છે. 8. હાઈ બ્લડ પ્રેશરના દર્દી માટે કાળા તલનું સેવન ફાયદાકારક સાબિત થઈ શકે છે. શિયાળામાં કાળા તલના સેવનથી બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ મળે છે. હકીકતમાં જોઈએ તો કાળા તલમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. જો આપને બીપીની સમસ્યા છે તો આપ ડોક્ટરની સલાહ બાદ કાળા તલનું સેવન કરી શકશો. 9. શિયાળાની સિઝનમાં કાળા તલના સેવનથી શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા એટલે કે ઇમ્યુનિટી મજબૂત થાય છે. કાળા તલમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે ઇમ્યુનિટી બૂસ્ટ કરવામાં મદદ કરે છે. શિયાળામાં કાળા તલના સેવનથી મોસમી બીમારીઓ અને સંક્રમણનું જોખમ ઓછું થાય છે. આ ઉપરાંત કાળા તલના સેવનથી આપ શરદી ખાંસીની ચપેટમાં આવતા બચી જશો. 10. શિયાળામાં કાળા તલના સેવનથી સ્વાસ્થ્યને અનેક ફાયદા થાય છે. તેમાં રહેલા પોષક તત્વો સ્વાસ્થ્ય સમસ્યાને દૂર કરવામાં મદદગાર સાબિત થાય છે. જો કે તલના વધારે સેવનથી સ્વાસ્થ્યને નુકસાન પણ થઈ શકે છે. એટલા માટે હંમેશા મર્યાદિત માત્રામાં તેનું સેવન કરવું જોઈએ. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.